ખાસ જો મિત્રો, હું અહીંથી ડોલ ઉચકીને આ સાઈડ રેડું છું. મેં કમસે કમ અહીંયા અત્યાર સુધીમાં 2 થી 3 ડોલ ઉચકી લીધી છે, છતાંય આ પાણી ખાલી થતું નથી આ કુંડનું. એઝ it is આ પાણી એમનેમ જ છે. જેટલી પણ હું ડોલ ઉચકી લઉં છું પાણી, છતાં પણ આ કુંડમાં એની મેળે પાણી આવી જાય છે. છે ને બાકી અવિશ્વસનીય, અકલ્પનીય અને અલૌકિક મહાદેવની કૃપાથી. આમાં એકની મોટર રાખો, બેની મોટર રાખીને તમારે પાણી ઉલેચીને જોઈ લેવાની છૂટ, પણ પાણી તો કુંડમાં એઝ it is જ રહેશે. ગમે તેટલું પાણી તમે આમાં કાઢી લેશો તો પણ પાણી એઝ it is આમાં પાછું એવું ને એવું ભરાઈ જાય છે. તમે જોવો છો કુંડનું સ્તર એક પણ સેન્ટીમીટર કે એક ઇંચ પણ નીચું નથી ગયું. જેટલી વાર હું ડોલ ઉચકીને બહાર કાઢું છું એટલી વાર પાણી પાછું એમને આવી જાય છે. હવે આ મંદિરની તમામ માહિતી હું તમને આપું. આ મંદિર ક્યાં આવેલું છે અને આ મંદિરનું નામ શું છે. બહુ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. તો આવી જ અનએક્સપ્લોર્ડ પ્લેસીસને હું એક્સપ્લોર કરવા માંગુ છું, જે રાજકોટના ઘણા ખરા લોકોએ હજી સુધી જોયું ન હોય અથવા જોયું છે કે નહીં એ મને નથી ખ્યાલ, પણ તમારા માટે ખાસ આ વિડીયો લઈ આવ્યો છું. ચાલો તમને અહીંની વધારે માહિતી આપું.
જંગલેશ્વર આખું ભરતું પાણી, ક્યાંય પાણીનો દુષ્કાળનો સમય હોય, આજે નદીમાં પાણી ન હોય, ડેમમાં પાણી ન હોય, તો આ હરવાણીનું પાણી ઘટ્યું નથી.
ખાસ કરીને જુઓ તમે આ મંદિરની આજુબાજુ અને આ કુંડ પાસે જ્યારે તમે આવશો ને એટલે વોકિંગ ડિસ્ટન્સથી કુંડ સુધી આવવાનું રહેશે તમારે. અને તમે જોશો ને તો આજુબાજુમાં નકરું પ્રાકૃતિક સૌંદર્ય એટલે કે જંગલ જેવો વિસ્તાર લાગે છે. ખાસ કરીને જો આ ઘણા બધા ઝાડવાઓ તમને અહીંથી નજારો તમને જોઈ રહ્યા છો, ઘણા બધા વૃક્ષો અને ઝાડવાઓ ઉગેલા છે. ખાસ જુઓ તમે અહીંયા વધારે પડતા ખડ અને વૃક્ષો, એટલે આ ખડ જેવું દેખાઈ રહ્યું છે આજુબાજુમાં. અને એ જ સ્થળે આ કુંડ આવેલું છે, તમે જોઈ રહ્યા છો.
બીજા નંબરમાં દાદા તીર ઉપર બેઠા છે. દાદા એટલે મહાદેવ બાણ ઉપર બેઠા છે, જેને અત્યારની ગુજરાતી ભાષામાં બાણ કહેવાય છે. અને દાદાનું મુખ આથમણું મુખ છે, જેને પશ્ચિમ મુખ કહેવાય છે.
ખાસ જો મિત્રો, હું અહીંથી ડોલ ઉચકીને આ સાઈડ રેડું છું. મેં કમસે કમ અહીંયા અત્યાર સુધીમાં 2 થી 3 ડોલ ઉચકી લીધી છે, છતાંય આ પાણી ખાલી થતું નથી આ કુંડનું. એઝ it is આ પાણી એમનેમ જ છે. ખાસ આ તમે જોયું ને એ કુંડ માતાજીનો પરચો એટલે કે શ્રી ખોડલ માતાજીનો પરચો છે અને એને ધૂણો તરીકે ઓળખાય છે. અને આ મંદિરમાં છે ને 150 થી વધુ બિલીના વૃક્ષો વાવેલા છે. જ્યારે તમારે એ કુંડ પાસે જવું હોય ને ત્યારે અહીંયા વોકિંગ ડિસ્ટન્સ એટલે કે પગપાળા એક નાની એવી કેડી છે અને અંદર જતા તમને જંગલનો અનુભૂતિ થાય, જ્યાં 150 થી 200 બીલીપત્રના વૃક્ષો વાવેલા છે. અને અહીંનો નજારો જોવો ખાસ કે અલૌકિક અને સુંદર અને રમણીય છે. તમને એમ જ લાગે કે કોઈ જંગલ વિસ્તારમાં આવી ગયા છે, પણ ના મિત્રો, ખાસ આ જગ્યા, આ સ્થળ રાજકોટમાં આવેલું છે. આ કુંડ મહાદેવજીનો ખાસ તમને કહું ને તો કે એવો પરચો છે કે અવિશ્વસનીય પરચો કહેવાય છે.
અને આ મંદિર 400 થી 500 વર્ષ ઐતિહાસિક પૌરાણિક મંદિર છે. રાજકોટની અંદર એ સમયમાં રામનાથ મહાદેવ મંદિર અને જંગલેશ્વરનું આ મહાદેવ મંદિર ખૂબ વખણાય છે. 80 થી 90 વર્ષ પહેલા કરાચીમાં એક પરચો આપેલો છે, તો ત્યાંના લોકોએ અહીંયા એક તકતી મૂકેલી છે અને અહીંયા આવીને પૂજાપાઠ કરેલા હતા. ખાસ જુઓ, આ આંબો તમને દેખાડ. મિત્રો, હું આજે આવી ગયો છું jangleshwar mahadev mandir, જ્યાં એક પાતાળ ગંગા કરીને એક કુંડ છે અને બહુ ઐતિહાસિક એની વિશેષતા છે અને ઐતિહાસિક અને પૌરાણિક વાતો પણ બહુ છે એની. તો એની મંદિરની ઐતિહાસિક વાતો અને પૌરાણિક માહિતી હું તમને આપીશ અને ખાસ કરીને આ કુંડના દર્શન કરાવીશ કે એ કુંડમાં એવું શું છે કે જે જાણવા જેવું છે.
મંદિર લોકવાયકા પ્રમાણે, પહેલા તો હું મારો શબ્દ બોલું, જય દશનામ, સનાતન ધર્મની જય, તેમજ જંગલેશ્વર ભગવા ભેખની જય. લોકવાયકા પ્રમાણે જંગલેશ્વર મહાદેવનું મંદિર 400-500 વર્ષ પુરાણી મંદિર છે. આજે નદીને કાંઠે બેઠા છે. પછી બીજા નંબરમાં દાદા તીર ઉપર બેઠા છે. દાદા એટલે મહાદેવ બાણ ઉપર બેઠા છે, જેને અત્યારની ગુજરાતી ભાષામાં બાણ કહેવાય છે. અને દાદાનું મુખ આથમણું મુખ છે, જેને પશ્ચિમ મુખ કહેવાય છે. દાદાની હામો હામ જ પાતાળ ગંગા હરવાણી છે, જેમાં અવિરત પાણીનો પ્રવાહ ચાલુ જ રહે છે. જોવાવાળાએ અનેક વર્ષથી જોયેલું છે અને અનેકોએ એનું પ્રમાણ સહિત ડોલું પાણી કાઢ્યું છે હોતી, છતાં એમાંથી પાણી ઘટતું નથી અને ઓછું થતું નથી. અને મંદિરની હામો હામ 150 બીલીના ઝાડ વાવ્યા છે, બીલીનું વન બનાવ્યું છે. આટલા પરગણામાં ક્યાંય બીલીનું વન હોય તો jangleshwar mahadev એક જ ઠેકાણે છે. પછી બીજા નંબરમાં કોઈ પણને jangleshwar mahadev આવવું હોય તો હાઈવે માથેથી બંસીધર વેબ્રિજથી મીરા ઉદ્યોગ થઈ અને jangleshwar mahadev અવાય છે, અથવા આજી જીઆઈડીસીની પાછળ આવે છે. આજી જીઆઈડીસીમાંથી પણ અવાય છે, મીરા ઉદ્યોગની પાછળ, આજી જીઆઈડીસીની પાછળ, આજી નદીમાં જ જંગલેશ્વર દાદા બેઠેલા છે, જેનું નામ પાતાળ ગંગા કહીએ છીએ અમે. ભલે નામ તો પાડેલું છે કોઈ મનુષ્યએ અને એને, એટલે અવિરત પ્રવાહ એનો ચાલુ ને ચાલુ રહે છે. કોઈ પણ સમયે અમે પણ એનું પ્રમાણ લીધું છે, એકની મોટર મૂકી છે, 10-15 છોકરા ઉલેચ્યા છે, પણ પાણી વધતું નથી તેમ ઘટતું નથી. અને જંગલેશ્વર દાદાને પાણી વાલું છે મહાદેવને, તો પાણી એનું અવિરત ચાલુ જ રહે છે. જે જંગલેશ્વર આખું ભરતું પાણી, ક્યાંય પાણીનો દુષ્કાળનો સમય હોય, આજે નદીમાં પાણી ન હોય, ડેમમાં પાણી ન હોય, તો આ હરવાણીનું પાણી ઘટ્યું નથી. પીવાવાળા વળી શિયાળામાં આવો તો ગરમ પાણી ચૂલા માથે ઉતાર્યું હોય એવું ગરમ આવતું હોય, ઉનાળે આવો તો જેવું ફ્રીજનું ઠંડુ પાણી હોય એવું પાણી હોય, અને પીવો એટલે પાણી નાળિયેર જેવું મીઠું લાગે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને ખાસ ખાસ સબસ્ક્રાઇબ કરશો.